જન આરોગ્ય યોજના હેઠળ રાજ્યની ચાર હોસ્પિટલ સામે કાર્યવાહી કર્યા બાદ અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ સામે ટ્યુમર બોર્ડ સર્ટિફિકેટ અને સિક્કાનો ગેરવહીવટ મામલે દંડ ફટકારવામાં આવ્યો હતો. ત્યારે હોસ્પિટલ મેનેજમેન્ટ દ્વારા આ સમગ્ર મામલે ખુલાસો આપવામાં આવ્યો છે. સ્વાતિકાંડ બાદ પ્રધાનમંત્રી જન આરોગ્ય મા યોજના અંતર્ગત ગેરરીતિ આચરતી હોસ્પિટલો પર તવાઈ આવી છે. સ્ટેટ એન્ટી ફ્રોડ યુનિટ તેજસ્વાઓ સાથે રાખી તપાસ હાથ ધરી હતી, જેમાં રાજકોટ, ભરૂચ અને વડોદરાની હોસ્પિટલમાં વ્યાપક પ્રમાણમાં ગેરરીતિ જોવા મળી હતી. આ જોતા વધુ બે હોસ્પિટલોને પીએમ પીએમજેવાય યોજનાની સસ્પેન્ડ કરવામાં આવી છે. જ્યારે અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં હોસ્પિટલ તંત્ર દ્વારા ટ્યુમર બોર્ડ સર્ટિફિકેટ ટીબીસીમાં સહી સિક્કાઓમાં ગેરરીતિ આચરતી ને ટીએમએસ સોફ્ટવેરમાં અપલોડ કર્યા હોવાનું ધ્યાને આવ્યું હતું. જેના પરિણામે હોસ્પિટલ દ્વારા આચરવામાં આવેલી ક્ષતિને ધ્યાનમાં લઈ હાલ પી ઓથોની કુલ તેત્રીસ લાખ ચુમ્માલીસ હજાર એકત્રીસનો દંડ ફટકારવામાં આવ્યો હતો. આ બાબતે હવે અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ મેનેજમેન્ટનો ખુલાસો સામે આવ્યો છે. આયુષ્યમાન ભારત માન્યતા પ્રાપ્ત તબીબ હોસ્પિટલ અચાનક આવવાનું બંધ કરી દીધું હતું. વચ્ચે બાર દિવસ દર્દીઓને અગવડતા ના પડે તે માટે સારવાર ચાલુ રાખવામાં આવી હતી. નવા તબીબની માન્યતા માટે અરજી કરવામાં આવી હતી. હોસ્પિટલ સરકારના નિયમ મુજબ કામગીરી કરે છે. દર્દીઓના હિતમાં બાર દિવસ સુધી નિર્ણયનો સરકાર સહાનુભૂતિ દ્રષ્ટિએ વિચાર કરે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો.